હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તાજેતરમાં સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુ સંબંધિત મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ પરીક્ષામાં ઉપસ્થિત થયેલા પરીક્ષાર્થીઓ માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, બાર દસ બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ સ્પેશિયલ ટેટ વન પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને જણાવવાનું કે પરીક્ષાની એ કેટેગરીના પ્રશ્નપત્રની પ્રોવિઝનલ આન્સર કી ચૌદ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે. આ પરીક્ષાના પ્રશ્નપત્રના કોઈ પ્રશ્નના ઉત્તર બાબતે આપ રજૂઆત કરવા માંગતા હો તો આ સાથે સામેલ રાખેલ નિયત પત્રકમાં તમામ વિગતો ભરી જરૂરી આધારો સાથે રાજ્ય પરીક્ષા બોર્ડના ઈમેલ એડ્રેસ મિત્રો અહીં આપેલ છે, તેમના પર ઈમેલ દ્વારા મોકલી આપવાની રહેશે. જો એક કરતાં વધુ પ્રશ્નો અંગે રજૂઆત કરવાની હોય તો પ્રશ્ન દીઠ અલગ અલગ પત્રકમાં રજૂઆત કરવાની રહેશે અને રજૂઆત મોકલવાનો સમયગાળો ચૌદ દસ બે હજાર પચીસથી સત્તર દસ બે હજાર પચીસ સાંજે છ કલાક સુધી ઈમેલ દ્વારા રજૂઆત મોકલી શકાશે. પ્રોવિઝનલ આન્સર કી પ્રશ્નપત્ર સિરીઝ એબીસીડીઈ પૈકી માત્ર સિરીઝ એના પ્રશ્નપત્ર અનુસાર છે, જેથી રજૂઆત કરવાના નિયત પત્રકમાં આપે પ્રશ્નપત્ર સિરીઝ એ મુજબના પ્રશ્ન નંબરનો ક્રમ જ દર્શાવવાનો રહેશે અને આ માટે સિરીઝ એ મુજબનું પ્રશ્નપત્ર રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. જે પ્રશ્નના ઉત્તર અંગે રજૂઆત કરવી હોય તે માટે ફક્ત સરકારી પ્રકાશનો કે સાહિત્યનો આધાર તરીકે ઉપયોગ કરી શકાશે અને આવા આધારો રજૂઆત સાથે બીડવા ફરજિયાત છે. કોઈ ખાનગી પ્રકાશનો દ્વારા પ્રકાશિત થયેલ પુસ્તકો, સાહિત્ય આધાર તરીકે માન્ય રહેશે નહીં. આધાર વગરની રજૂઆત તેમજ સમયમર્યાદા બહાર મળેલી રજૂઆતોને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. નિયત સમય મર્યાદા એટલે કે સત્તર દસ બે હજાર પચીસના સાંજે છ કલાક પહેલા મળેલી રજૂઆતોને જ ધ્યાનમાં લેવામાં આવશે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, સ્પેશિયલ ટેટ વન એ સિરીઝના પ્રશ્નપત્રની અહીં આન્સર કી આપેલી છે અને તે મુજબ પ્રશ્નપત્રના પ્રશ્નના ઉત્તર સામે વાંધા સૂચન રજૂ કરી શકાશે. પ્રશ્ન પેપરના કોઈ પ્રશ્ન કે પ્રોવિઝનલ આન્સર કીના જવાબ અંગે રજૂઆત કરવા માટેનું પત્રક અહીં આપેલું છે, જેમાં મિત્રો પરીક્ષાનું નામ અહીં દર્શાવેલ છે, સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ, પરીક્ષાર્થીનો સીટ નંબર અહીં દર્શાવવાનો રહેશે. અહીં ઉમેદવારનું નામ, ઉમેદવારનું ઈમેલ એડ્રેસ, ઉમેદવારનો મોબાઈલ નંબર દર્શાવવાનો રહેશે અને રજૂઆતની વિગતો મિત્રો આ કોષ્ટકમાં દર્શાવવાની રહેશે. એ સિરીઝ મુજબનો પ્રશ્ન નંબર દર્શાવવાનો રહેશે અને પ્રશ્નની વિગત દર્શાવવાની રહે. પ્રશ્નના જે વિકલ્પો આપેલા છે તે વિકલ્પો અહીં દર્શાવવાના રહેશે. પ્રોવિઝનલ આન્સર કીમાં દર્શાવેલ ઉત્તરનો વિકલ્પ અહીં મિત્રો દર્શાવવાનો રહેશે. ત્યારબાદ ઉમેદવાર પ્રશ્ન જવાબ અંગેની ટૂંકમાં રજૂઆત અહીં કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, રજૂઆતના સમર્થનમાં રજૂ કરેલ સરકાર દ્વારા પ્રકાશિત આધારોની વિગતો અહીં મિત્રો દર્શાવવાની રહેશે, જ્યાં પુસ્તકનું નામ અહીં દર્શાવવાનું રહેશે, પ્રકાશકનું નામ દર્શાવવાનું રહેશે, આવૃત્તિ વર્ષ, પેજ નંબર, ફકરા લીટી નંબર અહીં દર્શાવવાની રહેશે. અહીં મિત્રો પેજ નંબર દર્શાવવાનો રહેશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે ઉપરોક્ત ક્રમ નંબર અગિયારમાં દર્શાવેલ વિગતોના આધારે સ્કેન કરી અપલોડ કરવાના રહેશે. માત્ર રજૂઆતને લગત એક કે બે પેજના આધારો અપલોડ કરવા અને આ આધારો વગરની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, તો તેની ખાસ ઉમેદવારોએ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ પરીક્ષામાં ઉપસ્થિત થયેલ પરીક્ષાર્થીઓ માટે પણ અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. તો તમામ સૂચનાઓ મિત્રો ટેટ વન અને ટેટ ટુ બંને પરીક્ષાઓ માટે સમાન રહેલી છે. ટેટ ટુમાં પણ મિત્રો સિરીઝ એના પ્રશ્નપત્રની આન્સર કી આપેલી છે અને તેમના આધારે જો કોઈ પ્રશ્ન અથવા તો પ્રશ્નના જવાબ સામે વાંધા સૂચન કરવાનું હોય તો અહીં મિત્રો રજૂઆત કરવા માટેનું પત્રક આપેલું છે. સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુ બંને પરીક્ષામાં પ્રશ્ન અથવા તો જવાબના વાંધા સૂચન કરવા સંબંધી સેમ પ્રક્રિયા છે અને સમયગાળો પણ સરખો જ છે. તો આ મહત્વપૂર્ણ અપડેટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી છે સ્પેશિયલ એજ્યુકેટેડ ટેટ વન અને ટેટ ટુ સંબંધી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.